વાડીએ જવું છે ને? ચલો. તો અમે વાડીએ પહોંચી ગયા છીએ અને અહીંયા જો વાડીએ.
હવે કાંઈ આમાં ઉતારવું નથી ને, તો જમવા બેહવાનું. ભાઈ એવું બધું કરી દેજો ભાઈ તમે, કેમ સબસ્ક્રાઈબ કરજે તો.
Hello friends, good morning, Mahadev. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કાલ હતી પાંચમ અને આજ છે પારણા. જે કાલે પાંચમ રહ્યા હોય તો એની આજે પારણા છોડવાના હોય, એટલે જે બપોરે આપણે પારણા એકટાણું કરી જમવાનું કરીને પારણા છોડવાના હોય.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો હજી હું મારા ગામડે જ છું. અહીંયા જો આરામ ઉપર છે નીતિન. અહીંયા બધા બેઠા છે, મારા પપ્પા, મમ્મી, બા, દાદા, ફઈ. અને મારા ફઈ કામ કરે છે. મારા ફઈ જો અહીંયા રસોઈ બનાવે છે. હું મૂક્યું છે આમાં? હે ફઈ, તપેલામાં શું મૂક્યું છે? દાળ ભાત ખીચડી બને છે. દાળ ને ભાત.
Not bad, not bad. Now you.
ફઈ મારા દાળ ભાત બનાવે છે. જો આરામ છે અહીંયા તો ભાઈ જમાઈને તો. અને મારા બીજા બે ફઈ, બીજા ફઈ રહ્યા ને અહીંયા વાસણ ધોવે છે. મારા ફઈયું છે ને અહીંયા કામ જમાં જ પડ્યા છે, કામ જ કરે નકરું. તો આ છે અમારું ફરજું. અહીંયા જો મારા બાએ કેટલું બધું ભેગું કર્યું છે, છાણો ને એ બધું. અને મમ્મી જો આમથી આમ ને આમથી આમ વાસણ લઈને ધોડા ધોડ કરે છે અત્યારમાં. અને હવે અમે જઈએ છીએ વાડીએ. વાડીએ જવું છે ને? ચલો.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
તો જો અમે અત્યારે જઈએ છીએ વાડીએ.
અમે અત્યારે આવી ગયા છીએ કિંજલના વાડીએ, એના દાદાની વાડીએ, કિંજલની નહીં, એના પપ્પાની અને દાદાની. ચલો ખોલો દરવાજો. આખો નહીં ભાઈ, ઉપર ઓલું ખોલેલું જ છે, બસ ખુલી ગયું. ચલો તો જો આ છે બધી વાડી, તમને અંદર જઈને દેખાડીએ. ચલો.
તો અમે વાડીએ પહોંચી ગયા છીએ અને અહીંયા જો વાડીએ પહોંચી ગયા છીએ અને મારા દાદાના ભાઈઓ, દાદા બધાની અહીંયા બધાની ભેગી વાડીઓ છે.
સામે જો દેખાય છે ને પીપળો, વડલો, શું કહેવાય, વડલો, પીપળો, ત્યાં કૂવો છે, ત્યાં આગળ આપણે ગાડી મૂકવાની છે.
તો ચલો અત્યારે અમે વાડીએ આવી ગયા છીએ અને આ જો વાડી છે તો ચલો ચલો દેખાડીએ વાડી. કિંજલના દાદાની વાડી છે.
પેલા અહીંયા હિંચકો ને એવું બધું હતું.
એવું ક્યાં હિંચકો હતો?
અહીંયા હિંચકા હતા,
એવું તો ખાવ હજી વાળા વાળા ખવાય
હવે હિંચકો જ નથી. હવે અહીંયા,
ખેંચો એટલે હિંચકો થઈ જાય. ખેંચો કાંઈ ન થાય
પણ હવે આ બહુ મોટી છે.
એમ નો
જો અંશ, નીતિન જો, વાહ.
હવે વાંદરા કહેવાય.
હે
તને ન આવડે બેટા, મને તો આ હાથ બહુ દુખે એટલે બહુ ન થાય, નકર તો પેલા બહુ ખાતો નાનો હતો ત્યારે.
હું ટ્રાય કરું, હું પણ કરતી હતી પણ ભૂલી ગઈ હવે.
હા લાય ચા. હંસભાઈની ટ્રાય કરવી. હંસભાઈ કેવી મજા આવશે ને એ વાડીએ? આ મોટામાં,
મોટામાં
બસ એમાં. હવ
ખેંચવાને જ તૂટી જાય તારો વજન છે.
હા હવે બરોબર, લે હવે આવડી ગયું.
હું ભૂલી ગઈ.
હા ચલો તો હવે કૂવો પાન.
કૂવો જઈએ. અંશ તું અહીંયા રે,
જો અહીંયા કૂવો છે,
તું ન્યા રે.
કૂવો ઘણો ભરેલો છે, જોજે પડતી નહીં.
કૂવો તો આખો ભરેલો છે.
થોડોક જ બાકી છે.
માપી આવું?
ના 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 પડી જવાય, આમ અંદર વહી આવો.
હું માપી આવું કૂવો? ફ્રેન્ડ્સ, કૂવો માપવા જાઉં હું, કેટલો ઊંડો છે.
તો અમે આવી ગયા છીએ જો અહીં કિંજલના કાકાનું મકાન એણે હમણાં બનાવ્યું છે નવું. ચલો હું દેખાડું ના, એમની વાડી છે. આ મકાન બનાવ્યું છે એમણે મસ્તીનું વાડીએ રહેવા માટે. જો મકાઈ, મકાઈ વાવી છે, મકાઈ મકાઈ છે, આ કપા છે. અહીંયા ટાંકો બનાવ્યો છે. અહીંયા મોટર, ઝટકા મશીન ને મોટર ને બધું સબસ્ટેશન એમને અહીંયા જ છે. અને આ મકાન આખું બનાવ્યું છે મોટું જબર મસ્તીનું. તો ચલો હવે અત્યારે અમે જઈએ છીએ ઘરે. તો હળવે હળવે નીકળીએ વાડીએ જોતા જોતા શું શું વાવેલું છે ને બધું. જાજા વાગે તો ત્યાં બધાએ કપાત વાવેલો છે, કોકે મગ વાવ્યા છે, કોકે તલ વાવ્યા છે અમુક અમુક જગ્યાએ. તો ચલો અત્યારે નીકળીએ ઘર બાજુ. કેમ થયું અંશુ, થાકી ગયો? હે
बात तो सही है। <laughs>
વાડીમાં આંટા મારી મારીને થાકી ગયા. પાછા હતા ને અહીંયા આપણે આવી ગયા અને હવે જાશું ઘરે. તો ચલો હવે જઈને પછી મળીએ. આ તો બપોર પછી નીકળી જવાનું Bhavnagar પાછું. નીકળી જવું છે ને બપોર પછી?
હા,
હા તો સારું, હાલો હમણાં જમીન પછી નીકળશું બહાર. બહાર એટલે Bhavnagar જવા માટે ગાડી લઈને નીકળી જાવ. તો ચલો મળીએ ઘરે જઈને.
આ શું છે?
ખબર નહીં.
તો અમે ઘરે આવી ગયા છીએ અને અહીંયા જો રસોઈ પણ બની ગઈ છે. કોઈ તળે છે પૂરીયું
હા, એક તો સેન મોટી વન જે ચડાવી દાને ચડાવે.
અને અહીંયા બધા બેઠા છે, બધા બેઠા છે.
તો હવે જમવાનું થઈ ગયું છે ને બધા અમે જમવા બેસી ગયા છીએ. તો ચલો હવે જમીને પછી મળીએ. તો અમે અત્યારે નીકળી ગયા છીએ ભીમડાથી હવે ઘરે જવા Bhavnagar માટે. હે મેડમ, અત્યારે અમે નીકળી તો ગયા છે, ગઢડા પહોંચી ગયા છીએ. હવે ગઢડાથી જઈએ છીએ કયું? લીમડા. અને લીમડાથી Bhavnagar. વલભીપુર વાળો રસ્તો હમણાંથી અમે નથી લેતા, કારણ કે ભીમડા જવું હોય એટલે અમારે શોર્ટકટ પડે છે અને રસ્તો એકદમ મસ્તીનો છે. તો ચલો હવે આપણે રંઘોળા જઈને ઊભી રાખશું અને રંઘોળા જઈને મળીએ. મહાદેવ. તો ચલો ફાઇનલી અમે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. મેં લગભગ નીકળ્યા તો 4 વાગે નીકળ્યા હતા, 3:45. અત્યારે વાગ્યા છે 8:30. મોડું થઈ ગયું થોડુંક, કેમ કે રસ્તામાં વરસાદ નડી ગયો. ખોડિયાર મંદિરથી થોડાક આગળ પહોંચ્યા ને તો ફૂલ વરસાદ હતો. અહીં તમારા ઘર આગળ પહોંચ્યા ને ત્યાં વરસાદ હતો ફૂલ, તો ત્યાં 2-3 જગ્યાએ ઊભા રહી ગયા તો એ પલ્લી તો ગયા. પછી અહીં ઘર આગળ વરસાદ ત્યાં રહી ગયો એટલે ઘર આગળ પહોંચ્યા તો વરસાદ જ નહીં, હાવ એક ટીપું ન થાય, છાંટોય નથી એક. આવું છે વરસાદનું કામકાજ. તો ચલો આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈએ, બરાબર ને અંશુભાઈ?
હા.
હવે કાંઈ આમાં ઉતારવું નથી ને, તો જમવા બેહવાનું ભાઈ એવું બધું કરી દેજો ભાઈ તમે, કેમ સબસ્ક્રાઈબ કરજે તો અમારા હંસભાઈ કહે તો કરી દેજો એવું બધું.
લાઈક કરજો, શેર કરજો અને હર હર મહાદેવ. સબસ્ક્રાઈબ.
તો ચલો આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. હર હર મહાદેવ. તમને આ બ્લોગ કેવો લાગે જરા કોમેન્ટ કરીને કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.